જાય રે સતસંગ કરીએ.
કોઈ સંતનો જીવન જ્યોત જાગી જાય રે, સતસંગ કરીએ રે કોઈ સંતનો.
જયદેવ બાપા કહે છે, આવા સંતને સેવી લ્યો. આવા સંતને સેવતા જીવન જ્યોત જાગી જાય. એ જીવન જ્યોત જાગી જાય ને પછી અજ્ઞાન રૂપી અંધારું જતું રહે. હાચા ખોટાની ખબર પડે, આ હાચું છે ને આ ખોટું છે. આપણા ઘરની અંદર પ્લાસ્ટિકના ઉંદેડા નાખજો, બિલાડી થપાટ નહીં મારે. બિલાડીને ખબર છે કે આ ખોટા છે, આ જનાવર છે, એને અક્કલ છે આટલી. પ્લાસ્ટિકના ફૂલ મૂકજો, ભમરો નહીં બેહે. આ ભમરો જનાવર છે, એને અકલ છે કે આ ખોટું છે. આપણે તો માણસ છીએ, જ્યાં પાણો ભાર્યો નથી નમ્યા નથી, જ્યાં પાણો ભાર્યો નથી નમ્યા નથી. અને આ સંસ્કૃતિ બગાડી હોય તો લોકલ કલાકાર હોય. માવતર મળો કે મને મેલડી જેવા મળજો, મને ગોગા જેવા મળજો, દારૂ પીધો રે દારૂ પીધો. અલ્યા, આ કયા સંતના ભજન તમે ગાવ છો? પછી છોકરા એવું ગાવા માંડ્યા ઘરમાં, માવતર મોલોત કે મેલડી જેવા મળજો. અલ્યા, આ બેઠી નથી ગમતી, માવતર મોલોત કે ગોગા જેવા મળજો. અલ્યા, આ સુરવીર આયા છે, ઈને સેવી લે ને.
જય હો બાપા.
આ ઈને નહીં માને, ગોગન પૂજવા જશે, મેલડીએ જશે, ઝાપડીએ જશે, હડકમોએ જશે. આ ઘરમાં માતા પિતા બેઠા છે એ આપણા ભગવાન છે, એને આ પગે નહીં લાગે. સદગુરુ એમ કે છે, તારે ક્યાંય જવું નથી, તારા માતા પિતાને પગે લાગી એની સેવા કર. આમાં અડધો ભાગ માનો ને અડધો બાપનો, બીજા એકેય ભગવાનનો નથી. સમજાય છે ને આ વાત? એટલે ક્યાંય ભટકવાની જરૂર નથી. આપણે ઊંધા સોટ્યા છીએ, આપણે તો જાવી છીએ ને આપણા છોકરાને ધકાવી છે જા. હવે દશામાના વ્રત આવે એટલે બેનું દશામાં રહેતી હોય, ધૂણતી હોય આપણી. હવે ધૂણવું, ધતકારીયું નાખવું, એકી બેકી કરવી. વાણિયાના ઘરમાં ડાકલા વાગ્યા કોઈ દી? વાણિયા સાસરે પડ્યા, એકી બેકી કરી? હે જમાનાથી એને છોડી દીધું. બુદ્ધિ જેવી કોમ છે કે આ બધું ધતિંગ છે, આ બધું વળગ્યું છે શ્રમજીવીને. શ્રમજીવી એટલે આપણા જેવા મજૂરી કામ વાળાને. અને આ બધા દેવ ગયા છે, કાંઈ મજા આવશે. ખીમડીઓ ને બોડીઓ ને હડકમોય મેલડી ને આ બધું ઘાલ્યું છે આમાં. આ બધું વારી સોરીને હુકલો ભરીને નાખી દો આપણા ઘરમાં હોય તો. આ એકેય તમારું કલ્યાણ નહીં કરે. તમારા ભાગ્યના વિધાતા તમે પોતે છો, પણ તમારી પિન ચોટી જાય છે, વાયરસ આવી ગયો છે, એ કાઢવાનો છે. એ વાયરસ આ ઉપદેશ દ્વારા નીકળે. જેમ ફોનમાં વાયરસ ભરાઈ જાય ને એટલે ફોન ચોટી જાય, હેંગ મારે, એમ તમારી બધાની મેમરીઓ હેંગ મારવા માંડી છે. જો સદગુરુ પાસે આવો અને ઈ આ બધું ચોખ્ખું કરી નાખે, હતું એમ દર્શાય, જેમ છે એમ દેખાય. તો આવા બધામાંથી બહાર નીકળવું. એક જગ્યાએ એક બેન ધૂણતી હતી, હા, છૂટા બાલ મૂકી અને લાઈન લાગે દર રવિવારે, ખમા ખમા ખમા. એનો ધણી લાઈન કરાવે બધાને, એ લાઈનમાં ઉભા રહો, મારી બાયડી નડતા નહીં. બધા પગે લાગવા જાય, અડવું તો પડે, ખોળા માથા મૂકે, ઓલો દાંત ચડે, એ મારી બાયડીને ખોળામાં છે માથું મૂકે. અલે પણ માં છે, ધૂણે છે, અમે તો પગે લાગવા આયા છીએ. અને ઓલો ખીજાય, એમાં મેરમ જેવો હશે, આયો, આ બંધ કરાવવું તારે કે તું પગે લાગવા નથી જતો ને એટલે બંધ નથી થતું, કે તું પગે લાગવા જજે. અને ઓલી ધૂણે એટલે ધૂણે, બંધ ના થાય. પછી જીઓ પગે લાગવા ધણી બેનને પગે લાગ્યો. એની ઘરવાળીને શું કીધું? માં જય માતાજી. ઘરવાળીને ધણી ઉઠીને કે જય માતાજી, માં ખોળામાં માથું મૂક્યો. તા ઘરવાળી કે માગ માગ દીકરા, માગી આપું, આજ તારા ઉપર પ્રસન્ન થઈ છું. કાં આવવું પડ્યું ને, એ તો આવવું જ પડે. હા માં, તમે હમરે હાથ દ્યો છો, માં મારે કાંઈ જોતું નથી, વચન આપો. જા જા દીકરા, મારું વચન છે. માં ફરી નહીં જાવ ને? કે નહીં ફરું, તું ભોળો છું ને મને ખબર છે. માં હું દશા બોલું છું, નહીં ફરું દીકરા. એના ધણી દીકરો કે હવે શું જોઈએ છે? કે વચન કહું કે છૂટા છેડા, બીજું કાંઈ જોતું નથી. બેન હોય દશામાં, ભાઈ હોય નશામાં, પછી છોકરા ના હોય કશામાં. દારૂના અડ્ડા કોઈ દી વાણિયા રહેતા હોય અહીંયા હોય? જુગારના અડ્ડા હોય, પાનના ગલ્લા હોય? ના હોય. આ બધું આપણા ઝાંપે વર્ગણ વર્ગી છે. દારૂના અડ્ડા ને જુગારના અડ્ડા ને આ વલી મટકા ને, જો આપણાને ગુલામ બનાવવા માટે આવું બધું કાઢી નાખો. આપણી શેરીમાં હોય તો આંદોલન કરો કે આપણી સોસાયટીમાં, આપણા ગામમાં ક્યાંય દારૂનો અડ્ડો, વલી મટકાનો અડ્ડો, જુગારનો અડ્ડો ન રહેવો જોઈએ. આપણું સંવિધાન છે, આંદોલન કરો.
તરત બધું નાબૂદ થઈ જાય, થઈ જાય ને. બહુજન હિતાય બહુજન સુખાય. જો આપણે સુખી થવું હોય તો સંત ઈ માર્ગ બતાવે છે. સંતને બીજું કાંઈ જોતું નથી. અને જે કાંઈ આ બધું તમે કદાચ 5-25 રૂપિયા મૂકતા હોય એના પેટ હાટું નથી, આવા કાર્યો કરે છે. મારા ઘેર દર પૂનમે ભોજન ભજન સત્સંગ અઢારે વરણ એક ભાણે જમે છે. જોડું છું, કોઈ કોઈને પૂછે નહીં તમે કેવા છો, આવી એકતા કરાવે છે. એનું નામ સંત કીધું.